ડિસ્કાઉન્ટ ઉપર ડિસ્કાઉન્ટ એટલે ડબલ ડિસ્કાઉન્ટ, માથે જતા પાછી એક વસ્તુ ફ્રી. બ્રાન્ડેડ કપડાની ખરીદી ઉપર તો તમને અહીંયા બ્રાન્ડેડ સેલમાં ડિસ્કાઉન્ટ મળે જ છે, પણ હવે આજ બ્રાન્ડેડ સેલમાં તમે જ્યારે ખરીદી કરવા માટે આવશો અને અહીંયા રમઝટ ગરબા ધમાલ ક્લાસીસનું તમે રજીસ્ટ્રેશન કરાવશો તો સ્પેશિયલ ડિસ્કાઉન્ટ તો મળવાનું જ છે, પણ એક ગિફ્ટ પણ આપને આપવામાં આવશે.
કે હા, વાત સાચી છે. વીસ તારીખ સુધી તમે અહીંયા ખરીદી કરવા આવો અને અમારા ક્લાસનું રજિસ્ટ્રેશન તમે અહીંયા કરાવી શકશો. રજિસ્ટ્રેશન ઉપર ત્રીસ ટકાની ઓફર આપણે જે રાખેલી હતી એમાં ઘણા બધા ખેલૈયાઓએ લાભ લીધો છે. જે હવે ખેલૈયાઓ બાકી રહી ગયા છે એમના માટે બીજી બે ઓફર. એક તો કે જે સેલ અહીંયા ચાલુ છે એમાં આવીને રજિસ્ટ્રેશન કરાવશે તો એક તો વીસ ટકા ડિસ્કાઉન્ટ છે અને એક બ્રાન્ડેડ સ્પ્રે ફ્રી. હવે બીજી ઓફર કે હા, અહીંયા આવીને રજિસ્ટ્રેશન કરાવશે તો જે પહેલી ઓફર હતી એ તો લાગુ પડશે, પણ એકી સાથે પાંચ મેમ્બર આવશે તો એની ઉપર એક મેમ્બર ફ્રી.
તો રવિભાઈ, આપણે ખાસ વસ્તુ કે આપણો સેલ ચાલુ છે તારીખ વીસ તારીખ ગુરુવાર સુધી અને પ્લસ સાથે સાથે રમઝટ ગરબા ક્લાસીસનું રજીસ્ટ્રેશન પણ આપણે અહીં કરવાના છીએ.
બસ.
તો આવો, પધારો.
અહીં એટલે શિવ હોલની અંદર, સનાળા રોડ ઉપર સ્કાય મોલની એક્ઝેક્ટ સામે ખરીદી પણ કરો અને ગરબા ક્લાસનું રજીસ્ટ્રેશન પણ કરો.